અને એમાં એક અમારું અંબા મંડળ, એમાં રવેચી, મોમાઈ, આશાપુરા, મઢવાડીને સાક્ષીમાં રાખી અને માં બહુચર અંબા અને માં કાળીના બેસણા કરાવ્યા અને આનંદનો ગરબો, કારણ કે અમારો પ્રવચન દેવો જરૂરી છે અને ગરબો ગાઈએ કે માના ગુણગાન ગાઈએ, એટલે અમે આનંદનો ગરબો થાપ્યો છે. પણ શેના માટે? કે વિશ્વમાં કતલખાના બંધ થાય, ગૌ માતાને રાષ્ટ્ર પ્રાણી જાહેર થાય ને એવા ભાવથી આનંદનો ગરબો ગાઈએ છીએ. અને એમાં આ આપણા બાપુના આંગણે પિતૃદેવ સર્વ પિતૃ મોક્ષે જો આનંદનો ગરબો ગવાતો હોય ને તો જેના ઘરે ગૌ માતાનું અનુષ્ઠાન થાય કરાવનારો તો ભાગ્યશાળી છે જ, માઈ ભક્તો ભાગ્યશાળી છે જ, પણ મેન તો આ ભૂમિ ભાવનગરની ભાગ્યશાળી છે કે આજે ગૌ માતાનું અનુષ્ઠાન થઈ રહ્યું છે. હે? કારણ કે જે ગાય માતા બચશે ને તો જ આપણે બચવાના છે. ધ્યાન રાખજો, ગાય એક જ ભારત દેશ એવો છે કે ભારત માતાની જય અને ગૌ માતાની જય બોલાય છે, કોઈ દેશમાં નથી બોલાતી. પણ ગૌ માતા બચશે ને તો પેઢીઓ, પરિવાર, વડીલો. અને હું તો કહું કે અનુભવ છે, માં નથી હું એકલવાયો, મને તારો સાથ સવાયો, એવો અનુભવ મુજને જણાયો, મને તારો સાથ સવાયો. એટલે ગાયનો દૂધ પીજો તો આપણા ક્ષત્રિય જો નાના નાના હતા ને કેવા રણનીતિ લડતા, પણ એ મા ભગવતીની પ્રેરણા. હે, એમાં આવા સરસ પિતૃદેવ મોક્ષે અને આ કાર્ય થઈ રહ્યા છે. અને એમાંય પણ અમારો એક નિયમ છે, 111 ગરબા કરી કરી અને જે કાંઈ મૂડી આવે ને એ અમે ડબ્બામાં મૂકીએ, ગણ્યા વગર. 111 ગરબા પૂરા થાય એટલે મંડળના માતાજીઓ સાથે મળી અને ગણી અને યજ્ઞ કરીએ. 1151 દીવાનો દીપ યજ્ઞ કરીએ, નવચંડી મોટો યજ્ઞ કરીએ અને યજ્ઞ કરતાને કાંઈ કાંઈ ફંડ ફાળો વધે તો ગાય માતાને ચરો આપી દઈએ. એ પૈસા પાછા મંડળમાં ન રાખીએ, પાછું બાજવાનું થાય. બેનનો તો હોય કેવું, હે? પૈસો છે ને આજે, પૈસો પૈસાનો અભિમાન છે, પૈસાવાળાને પૈસાનો અભિમાન છે ભજન. એટલે એવા જ ભાવથી આ પાંચમું અનુષ્ઠાન ચાલે છે. અને પાંચમા અનુષ્ઠાનમાં હજી આપણે અમને પાછો ત્રીજો પણ રાઉન્ડ દેવાના છે, જાવા દેવાના નથી, પણ કાંઈ વાંધો નહીં. બહુ આગ્રહ હતો મારા લાલગર બાવા, અમારા દશનામ અખાડા, એટલે ગર્વ છે. અને એમાંય આખા બાવા અમે છે ને અડધા બાવા પાસે તમે ક્ષત્રિય છો. હા, કારણ કે જે બાવાજી હોય ને સેવા કરવા વાળા ન હોય ને, તમારો દરબારનો દીકરો સેવા કરે ને અમારો શિવ વડાવે, આ મહાદેવ છે બાપ. હે, આ તાકાત છે. એટલે ભગવતી અને ભગવાને એમ કીધું છે કે કથા કીર્તન કરો, પણ એનું ચિંતન કરો. હે, આ સત્સંગ સ્વર્ગની સીડી છે, આ તો ભાગ્યમાં હોય ને તો ચડાય, નકર આ છેલ્લો જ ફેરો છે, પાછું અવતાર મળવાનો નથી. અને એવા જ ભાવથી આનંદનો ગરબો, એટલે આનંદનો ગરબો આપણે બધા ગાઓ છો, તમે તો અહીંયા બહુ વર્ષોથી ગાઓ છો અને અમને તો ખબર નથી આનંદનો ગરબો. જ્યારે આનંદનો ગરબો ગાવાનો વિચાર થયો ને તો મા કાળી પોતે મા કાળીને ઉપાસિત છો અને મા કાળીને પ્રાર્થના કરી કે હે મા, આ માતાજી અંબા મંડળના માતાજી કોઈને ઓળખતાય નતા.
અને માને પ્રાર્થના કરી, માં હું તો ભણેલ નથી, આ તો ચોપડીમાં બહુ લાંબો છે, હે આ કીધી ગવાશે. માં ભગવતી, જો મેં તાને સાચા ભાવથી જો તારું સ્મરણ કર્યું ને માં, તો મને આ તારા ગુણગાન ગાવાની શક્તિ આપજે. વલ્લભ ભટ્ટુએ વાણી માગી અને 5 વર્ષના હતા ગુરુકુળમાં ભણવા મૂક્યા. અહીંયા બધા એમ કે છે કે નવચંડી છે, પણ હું એમ કહું છું કે આનંદનો ગરબો દેવી ભાગવતનો ગ્રંથ છે. એક વખત તમે કરો અથવા ગાઓ અથવા કરાવો તો તમે દેવી ભાગવતનો ગ્રંથ વાંચાવો ને ભૂદેવો કને એટલો ને એટલો જ આનંદના ગરબામાં ફળ મળે છે, એટલો તાકાતવાળો છે. અને માતાજી એટલા સરસ કાર્ય કર્યા છે, એનો કોઈ મહિમા, કારણ કે આ તો દેવી છે, આ દેવીને કોઈ કાંઈ દેવો નથી સમજ્યા તો આપણે કારા માથાના માનવી સમજી શકવાના નથી. તો 5 વર્ષના વલ્લભ ભટ્ટુને મા ભગવતીએ ઓમ હિમ રીમ ક્લીમ વિચે ચામુંડા મંત્રમાં જો મા જગદંબા પ્રસન્ન થતી હોય અને વલ્લભ ભટ્ટુને એમ કીધું માએ કે હે માં, તું શું જોવે તને? એટલે વલ્લભ ભટ્ટુ એમ કીધું કે માં મને શું જોવે, મને કાંઈ નથી જોતું, પણ આપણે વહી તો 71 પેટી ખાય એટલું માગીએ પણ છતાંય ધરાઈએ નહીં. એટલે આ પેટી છે, પેટી ક્યારે ભરાતી નથી. એવા જ ભાવથી વલ્લભ ભટ્ટે મા ભગવતીને એમ કીધું કે માં હું તો અભણ છું, મને કાંઈ ખબર નથી. તો માએ કીધું મારા દર્શન ક્યારે અનોખા નથી. આ અંદરનું ચિંતન છે. બાપુ આજે સવારે એમને કહેતા હતા જેટલું તમે અંદરનું ચિંતન, એટલે મા ભગવતી એમ કીધું કે મારા દર્શન ક્યારે અપોએ જાતા નથી. ત્યારે વલ્લભ ભટ્ટુ બોલ્યા કે માં હું તો અભણ. મા ભગવતી બાળા સ્વરૂપે ત્રિપુરા સુંદરી કીધું કે હું તારી વાણીમાં વસું અને તું કાંઈક બોલ. એટલે વલ્લભ ભટ્ટુ બોલ્યા આઈ આજ મને આનંદ વધ્યો અતિ ગણો માં, ગાવા ગરબા છંદ બહુચર માત તણો માં. હે આ આનંદ ગરબાનો મહત્વ વલ્લભ ભટ્ટુ ભૂદેવના દીકરા બોલતા ગયા અને મા જગદંબા વાણી સ્વરૂપે પ્રગટ થતી ગઈ. અને પ્રગટ થતી થતી આખી દેવી ભાગવતનો ગ્રંથ આનંદના ગરબામાં ટૂંકમાં રચાણો. અને જ્યારે વલ્લભ ભટ્ટુએ માને કીધું કે માની જરૂર ક્યારે પડશે, ત્યારે મા ભગવતીએ કીધું કે શ્રીમદ ભાગવત વંચાશે, રામાયણ વંચાશે, શિવપુરાણ વંચાશે, જ્યારે દેવી ભાગવતનો ગ્રંથનો મહિમા ઘટશે ને એટલે ગલીએ ગલીએ શેરીએ શેરીએ આનંદના ગરબા આ ગવાશે. એટલે આનંદના ગરબા ગવાય છે. આનંદના ગરબાની તાકાત છે. તો એવા જ ભાવથી આ મારું પાંચમું અનુષ્ઠાન છે અને ખૂબ ખૂબ મા ભગવતી તમારી 71 પેઢી તારે એવા અંબા મંડળ એક આશીર્વાદ આપીએ છીએ. અને આ પાંચમા અનુષ્ઠાનમાં પહેલાં બે દીકરી પેણાવી છે અને હજી એક પેણાવવાની છે, એ અમે ત્રીજા રાઉન્ડમાં થોડુંક એલાઉડ કરશું. આપણે માના ગુણગાન ગાશું. જય હો.